સમાજના યુવાનોને માર્ગદર્શન મળી રહી છે તમામ અધિકારી ગણ મંચસ્થ તમામ વડીલો સાથે સાથે સામે ઉપસ્થિત તમામ ક્રાંતિકારી યુવાનો માતા બહેનો અને તમામ સાથી મિત્રોનો આજના કાર્યક્રમમાં મારા સેવા કરું છું નમન કરું છું પ્રણામ કરું છું આપણા આગળના વક્તાઓએ ખૂબ સારી આગળની વાતો કરી છે

તે વખતે પણ આદિવાસી સમાજની સભ્યતા આપણને ઇતિહાસમાં જોવા મળે છે તમે રામાયણ ઉઠાવીને વાંચો એમાં વાલ્મીકી હશે હનુમાનજી હશે નિષેધ હશે કે સમરી હશે પણ આપણા પૂર્વજો હતા તમે મહાભારત ઉઠાવીને વાંચો વીરિંકલવ્ય આપણા પૂર્વજ પૂર્વજ હતા તમે થોડી સદી ની આગળ જશો એ સદીઓના જે

ભાવનગર જયારે અતિક્રમણ આક્રમણો થયા ત્યારે આપણા ભાવના બિલ ની આખી સેના એમની સામે ઉતરી ત્યારે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે આપણી સંસ્કૃતિ ગૌરવશાળી છે આપણી સભ્યતા હજારો વર્ષો પૂર્વ છે સમાજમાંથી આપીએ છીએ ત્યારે ગર્વ થાય છે આપણને આપણા પૂર્વજો બહારની જે સભ્યતા બહારના જે લોકો અતિક્રમણો કર્યા આક્રમણો કર્યા એમાં ડચ હોય હોણ હોય પોર્ટુગીઝ હોય અંગ્રેજો હોય એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે તમે સાત્યા મામાનો ઇતિહાસ જોઈ લેજો તમે ખાત્યા નાય કિલકા માજી વીરસા મુંડા જેવા આપણા પૂર્વજો એ વર્ષો સુધી લડી લડીને પોતાની શહીદી વહોરી છે ગુરુ ગોવિંદજી 1500 આદિવાસીઓ સાથે

આપણા સમાજ નું ખુબ મોટું યોગદાન છે જયારે નર્મદા ડેમ ની વાત હતી જયારે કરજણ ડેમ કડાણા ડેમ ની વાત હતી જયારે ઉકાઈ ડેમ ની વાત હતી જયારે વિસ્તારોમાં રોડ રસ્તા કાઢવાની વાત હતી જયારે આપણા વિસ્તારોમાં જીઆઈડીસી જીએમડીસી લાવવાની વાત હતી ખાણ ખનીજ માટે જમીનો આપવાની વાત હતી દેશના વિકાસ માટેની વાત હતી પાર હોય

આપણા વિસ્તારો વિસ્તારોમાં ડેમો હોય છતાં સિંચાઈનું પાણી નથી ગ્રામ પાવરો નથી જળ અને જંગલો આજે છીનવાઈ રહ્યા છે જમીનો આજે છીનવાઈ રહી છે એના માટે આપણે રોડ પર ઉતરવું પડે છે અનુસૂચિ 5 માટે અનુસૂચિ 5 હોય કે પૈસા એક માટે લડવું પડી રહ્યું છે આજે શાળાઓના શિક્ષણ આરોગ્ય સિંચાઈ પીવાના પાણી માટે ત્યારે આપણે રોડ પર ઉતરવું પડે છે

એટલા માટે જ આગળ પણ મેં કીધુંતું આજે પણ હું કેમ છું આ ગાંધીનગરની પાટનાગરની ભૂમિમાંથી જે પણ મારા સમાજના વડીલો અહીંયા બેઠા છે એ સમાજના વડીલોને હું વિનંતી કરું છું અમારા જેવા યુવાનોને માર્ગદર્શન આપજો તમારા માર્ગદર્શન સુ સાથે લઈને આવનાર દિવસોમાં સાહેબ જો સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં કરવા માંગતી હોય

આદિવાસી સમાજની વિકાસ નહીં કરવા માંગતી હોય તો સરકારો ને હવે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન આપવા માટે અમે હવે તૈયાર નથી અમે અલગ ભીલ પ્રદેશ બનાવવા માંગીએ છીએ અમારો ભીલ પ્રદેશ હતો દેશ આઝાદ થયો અને એ ભીલ પ્રદેશ ને રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાત માં વેચી દેવામાં આવ્યો છે આજે પણ અમારા ચાલો રાજ્યમાં વહેંચાયેલો ભીલ પ્રદેશ આજે પણ અમારી રહેણી કહેણી અમારી સંસ્કૃતિ અમારી પરંપરા અમારી બોલી ભાષા આજે પણ અમારા સામાજિક પ્રસંગો આજે પણ દરેક રાજ્ય સાથે અમારા રોટી બેટીના વ્યવહારો છે એટલા માટે જ જે તેર જિલ્લાઓ મધ્યપ્રદેશ પ્રદેશ બાર જિલ્લાઓને રાજસ્થાન ચૌદ જિલ્લાઓ ગુજરાતમાં છે બાર જિલ્લાઓ નંદુરબાર થી લઈને પાલઘર સુધીના

વીજળીનું ઉત્પાદન થાય છે છોટા ઉદયપુરમાં રે રેતીની ખાણો છે ઝગડિયા રાજપાડીમાં લીનાઇટની ખાણો છે આપણી પાસેથી બધું છીનવાઈ રહેલું છે ને આદિવાસી સમાજની કોઈ પૂછતું નથી એટલા માટે અલીરાજપુર જાંબુવાને પણ નજીક પર છે મહારાષ્ટ્ર નંદુરબારથી રહીને પારઘરને પણ નજીક પર છે ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના લોકોને પણ સેન્ટરમાં પડશે અને રાજસ્થાનના લોકોને પણ સેન્ટરમાં પડશે આ સરકારો જો વિકાસ કરવા નહીં માગશે

અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાં પચાસ રાજ્યો છે ત્યારે દેશ આજે રાજ્યો આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે અન્યાય થાય છે આજે દેશમાં આઠ ટકા આદિવાસી વસે છે આજે ગુજરાત માં પંદર ટકા આદિવાસી વસે છે પણ સારી શાળાઓ નથી આપવામાં આવતી સારા શિક્ષકો નથી આપવામાં આવતા સારી સુવિધાઓ નથી આપવામાં આવતી એટલા માટે અમારા છોકરાઓ આજે છોકરાઓમાં ટેલેન્ટ છે સ્કિલ છે પણ આપણા છોકરાઓ ભણી નથી શકતા આજે 15% વસ્તી છે તમે મને બતાવો આ ગાંધીનગરના સચિવાલયમાં 100 માંથી 15 સેક્રેટરી આદિવાસી છે નથી આઈપીએસ આઈએ 100 માંથી 15 આપણા છે નથી તલાટી મામલતદાર ટીવીઓ કે કલેક્ટર 100 માંથી 15 આદિવાસી હોવા જોઈએ તે આજે નથી તમે કોર્ટમાં જોઈ લેજો ન્યાય પ્રણાલીકામાં 15 100 માંથી 15 આદિવાસી હોવા જોઈએ આજે તમે ગણીને જોશો તો ન્યાય પ્રણાલીકામાં પણ આદિવાસીઓ નથી આજે તમે રીઅલ એસ્ટેટમાં જોઈ લો રીઅલ એસ્ટેટમાં તમે આદિવાસી વિસ્તારની બાજુમાં બરોડા હોય કે સુરત હોય તમે સર્વે કરાવી લેજો કેટલા લોકો રિયલ એસ્ટેટમાં આદિવાસી છે તમને 80% મજૂર આપણા આદિવાસી મળી જશે એવી વ્યવસ્થાઓ સરકારો કરેલી છે એટલા માટે કહીએ છે જો આદિવાસી સમાજનો નો આવનાર દિવસ આ લોકો વિકાસ કરવા નહી મત છે તે દિવસે અમે સંવાદ પણ સાઈડ પર મૂકીશું સંવિધાન પણ બાજુ પર મૂકીશું અમે અમારા તીર કામતા ફાલિયા ભાલાઓ લઈને અમારો ફિલ્મ પ્રદેશ બનાવવા માટે નીકળી જઈશું

અમને સૂચન કરે અને અમે પહોંચી જતા હતા આજે ધારાસભ્ય તરીકે બન્યા છે અમને અહીં આમંત્રણ આપ્યું અમને માન સન્માન આપ્યું અમને બોલવાની તક આપી બદલ આયોજન આયોજન મિત્રો તમામનો અને અમારા માર્ગદર્શક જેમના કન્વીનરના નેજા હેઠળ આ કાર્યક્રમ આજે થઈ રહ્યો છે એવા અમારા પારકી સાહેબ તમારું માર્ગદર્શન અમારા યુવા અમારા જેવા યુવાનોને આવનાર ભવિષ્યમાં પણ તમામ માર્ગદર્શન અમને એ જ આશા અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં બધા ઉપસ્થિત થયા બધાને મારા જોહાર ધન્યવાદ જય જન તો તેને કહીએ જે